આગામી લોકસભા ચૂંટણીમાં તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ rajkot જિલ્લામાં મતદાન યોજાનાર છે. rajkot જિલ્લામાં હાલ સ્વીપ દ્વારા મતદારોને જાગૃત કરવા માટે વિભિન્ન કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં ખાસ મહિલા મતદારો પણ શરમ સંકોચથી આગળ વધી પોતાના મતનું મૂલ્ય સમજીને મતદાન કરવા બૂથ પર આવે તે માટે નવતર પ્રયાસો દ્વારા સ્વીપ મહિલાઓને પ્રોત્સાહિત કરી રહ્યું છે. આ ઝુંબેશ અંતર્ગત ઓગણસિત્તેર rajkot પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં Shri Hari Education and Charitable Trust દ્વારા સંચાલિત વીકેન્ડ ગ્રુપના કાર્યક્રમમાં સ્વીપ દ્વારા ઉપસ્થિત સર્વે મહિલા મતદારોને મતદાન પ્રક્રિયા સાથે મતદાનના મહત્વને સમજાવવામાં આવ્યા હતા. મહિલા મતદારોએ મતદાન અંગેના શપથ પણ લીધા હતા. અને અત્રે ઉલ્લેખનીય છે કે ઓગણસિત્તેર rajkot પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં હાલ કુલ ત્રણ લાખ ઓગણસાઠ હજાર સાતસો ઓગણત્રીસ મતદારોમાં એક લાખ સિત્તોતેર હજાર ત્રણસો આડત્રીસ મહિલા મતદારો નોંધાયેલ છે. ત્યારે નોંધાયેલ મહિલા મતદારો મતદાન કરવા બૂથ પર પણ આવે તે માટે સ્વીપ દ્વારા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, તેમ અધિક કલેક્ટર તથા સ્વીપના નોડલ અધિકારી જિજ્ઞાસાબેન ગઢવીની યાદીમાં જણાવાયું છે. અહેવાલ દીપક રાઠોડ.